જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે, હજી જોઈએ છે. કોઈની પાસે કકળાટ નથી, કકળાટ માનવ પાસે જ છે. સુખનો સિદ્ધાંત કયો છે? ઘરની અંદર ઘરનું મકાન ન હોય અને ઘરનું મકાન થાય તો એ સુખ છે. આ બે અક્ષરનો જે શબ્દ છે ને સુખ, એ ખરેખર માનવીને આખું જીવન દોડાવે છે. સંતોષ આવશે ને એટલે સંતોષની સાથે બીજી વાત આવશે, સમાધાન. જય શ્રી કૃષ્ણ. આજે આપણે એ વાત કરવાની છે કે ખરેખર આપણા દરેકનો એક જ પ્રશ્ન હોય છે મનમાં. કોઈ પણ વ્યક્તિ લઈ લો, જગતનો સૌથી ધનાઢ્યમાં ધનાઢ્ય, સુખીમાં કહેવાય ને વધારેમાં વધારે જેની પાસે સંપત્તિ છે તે લઈ લો અને જેમની પાસે કાંઈ નથી તે લઈ લો, દરેકના મનમાં એક જ પ્રશ્ન હોય છે અને આખી જિંદગી આપણે એક જ વસ્તુ માટે દોટ હોય છે અને એ છે એટલે કે સુખ. આ બે અક્ષરનો જે શબ્દ છે ને સુખ, એ ખરેખર માનવીને આખું જીવન દોડાવે છે. દરેક પ્રયત્નો, દરેક મહેનત સુખ માટે થઈને હોય છે. હું સુખી થાવ, મારા પરિવારને સુખી કરું, દરેક વ્યક્તિ સુખી થાય. આપણે આપણા જે વેદો છે એની અંદર પણ એક સૂત્ર છે ને કે સર્વત્ર સુખીન સંતો સર્વે સંતો નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કચ્ચિત દુઃખ માપન્યાત. કોઈ પણને ક્યારેય દુઃખ ન પડે એવું આપણા કહેવાય ને કે ઉદ્ગાર નીકળે છે મનમાંથી. અને આપણને દરેકને એવી ઈચ્છા હોય છે કે દરેક વ્યક્તિ સુખી થાય અને આપણે પણ સુખી થાય. તો ખરેખર આ જે બે અક્ષરનો શબ્દ છે તેને સમજવા માટે આપણે શું કરવાનું છે અને એ જે છે સુખની વ્યાખ્યા શું, ખરેખર સુખ કેવી રીતે મળે? આપણે જોઈએ કે આપણે જે આપણા ભૌતિક સાધનો છે તો ઘરમાં એક દ્રષ્ટાંત તરીકે આપણા ઘરમાં જો એવી કોઈ સગવડતા ન હોય કે આપણે બહાર ગામ જવું હોય કે ક્યાંય પણ દૂર જવું હોય તો આપણી પાસે જે ફોર વ્હીલર છે, ટુ વ્હીલર છે, જે ગાડી ન હોય તે ગાડી આવે તો એ ગાડી આવે એ સુખ છે, એ આપણને સુખી કરી શકે છે, એ તો સુવિધા છે. ઘરની અંદર ઘરનું મકાન ન હોય અને ઘરનું મકાન થાય તો એ સુખ છે, એ પણ સુવિધા છે. તો ઘરની અંદર કોઈ પણ જે વસ્તુ જીવન જરૂરિયાત વસ્તુ હોય તે ન હોય અને તે આપણે મેળવવા માટે પ્રયત્ન કરીએ કે આટલું આમ મેળવી લઈને એટલે સુખી, આટલું કમાઈ લઈને એટલે સુખી. ખરેખર સુખનો સિદ્ધાંત કયો છે? આ સુખના સિદ્ધાંતને આપણે ઓળખવાનો છે. અને જો સુખના સિદ્ધાંતને ઓળખી લેશું ને એટલે આપણને ગમે તેવી જગ્યાએ હશું, ગમે તે પરિસ્થિતિમાં હશું, ગમે તેવા હશું, કદાચ આપણને એ પણ એક અંદરથી ખેદ હોય, અંદરથી એક લાગતું હોય, મનમાં સતત ખૂંચા કરતું હોય કે ફલાણાના જેવા અમે ન દેખાઈએ, ફલાણા આવા, એને કેવું સરસ લાગે ઓલું પહેર્યું હોય તો. પણ ખરેખર આ બધી વાત છે ને એનો ટૂંકમાં એક જ જવાબ છે. જો આપણો આ બધા સંશોધનો છે ને સુખને ગોતવાના, એનો એક જો રસ્તો ગોતીએ ને આપણે સિદ્ધાંત તરીકે, તો એક જબરજસ્ત વાત એ છે કે સમજણ. એક જ ચાર અક્ષરનો શબ્દ છે સમજણ, પણ આમાં બધું જ આવી જાય છે, આખા જીવનનો નિચોડ આવી જાય છે કે દરેક જગ્યાએથી આપણને સુખનો વરસાદ વરસે છે. પણ આપણા અંદર જો સમજણ નહીં હોય ને તો આ બધું જ નકામું છે. અને કહેવાય છે ને કે જીવનમાં જો ખરી સમજણ ન હોય ને, તો સમજણ વગરનું જીવન છે ને તે મીઠા વગરની રસોઈ જેવું છે, નીરસ લાગે, ફીકું લાગે. કારણ કે જો સમજણ આવશે ને જીવનમાં, તો સમજણની સાથે શું આવશે? સંતોષ આવશે. ગમે તેવું હોય એમાં મને સંતોષ હોય. અને કહેવાય છે કે સંતોષ છે ને એ આપણા માનવ જીવનનો મોટામાં મોટું મૂડી છે. આપણે પશુ સૃષ્ટિ જોઈએ ને, આપણા સિવાયની, માનવ સિવાયની ગમે તે સૃષ્ટિ લઈ લો, પ્રકૃતિ લઈ લો, બધે જ સુખ છુપાયેલું છે. ગમે તે યોની લઈ લો તમે, કોઈની પાસે ટકટક નથી, કોઈની પાસે કકળાટ નથી. કકળાટ માનવ પાસે જ છે. શા માટે? જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે, હજી જોઈએ છે. પણ જે છે ને એ જોતું છે ને, એની વલખા મારવાની જે આપણને આદત પડી ગઈ છે ને, એમાં આપણી પાસે જે છે ને એ આપણાથી વિસરાઈ ગયું, એ આપણાથી ભૂલાઈ ગયું કે ખરેખર મારી પાસે શું છે. કારણ કે નથીની જ વ્યાખ્યા કરી આપણે. સવારે ઉઠીને આપણી પાસે એક જ વિચાર હોય કે મારી પાસે શું નથી. સાંજ પડે ને તો એનો એ જ વિચાર, મને શું ન મળ્યું. અરે એની બહાર નીકળી અને આપણે જોવાનું છે કે ખરેખર મારી પાસે શું છે, હું શું કરી શકું છું, હું શું મેળવી શકું છું. આ જો આપણા જીવનની અંદર એક સમજણ, નાનકડી એવી વાત છે, એકદમ ટચુકડી, પણ જો સમજાઈ જાય ને તો જીવનની અંદર એક અમૂલ્ય ફાળો આપી જાય છે. જીવનનો જે અનેરો આનંદ છે ને, જે ઉત્સાહ છે ને, એ જીવન પર્યંત, પછી ભલે 90 વર્ષના થઈ ગયા હોય, જીવનની અંદર કાંઈ પણ ન રહ્યું હોય, શરીર હાલતું ન હોય, ચાવી શકી નહીં, મોઢામાં જે ખાધેલું હોય તે ગળે ઉતરે નહીં, ઉતરે તો પચે નહીં, છતાં પણ આનંદ હશે. શા માટે? કે એક સમજણ આવી ગઈ, એક જીવનની અંદર એક દ્રઢ સિદ્ધાંત આવી ગયો કે જે કાંઈ છે ને તે મારા માટે યોગ્ય જ છે. મને આપનારો છે ને તેણે મારી લાયકાત જોઈને મને, અને જો મારી લાયકાત બહાર આપે અને જો એ મને પચે નહીં, એક આપણે એના માટે જોઈએ કે એક માં હોય ને તેને ચાર બાળકો લઈ લ્યો. હવે એક બાળક છે ને તે ખેતીનું કામ કરે છે, દીકરો. બીજો દીકરો છે ને તે ભણે છે, ત્રીજો દીકરો છે ને એ ડોક્ટર છે, અને ચોથો દીકરો છે ને એ વેપાર ધંધો કરે છે. હવે આ ચાર દીકરા છે ને, ચારેય દીકરાને માં જમવા બેસાડે તો ચારેય દીકરાની થાળીમાં એક સરખું નહીં પીરસે માં. કારણ કે જે ભણે છે ને એને જો વધારે ખાશે ને તો એ ભણી નહીં શકે, એ વાંચી નહીં શકે, એને ઊંઘ આવશે, એટલે એના પૂરતું એને જમવા આપશે. જે વેપાર કરે છે ને એને કેવું ખાવા જોઈએ? તો કે જે એને હલકું ફૂલકું જોઈએ, એને તબિયત ન બગડે, એમાં એ વધારે એના ધંધાની અંદર વધારે સમય આપી શકે. ત્રીજો દીકરો છે ને ડોક્ટર, એને એની જેવું જમવા આપશે, કારણ કે એ પણ જો વધારે જમી લે તો એ પણ નહીં ચાલે, એને પણ એને જેવું જ જે જેટલો આહાર જોઈએ તે પ્રમાણે. અને જે ખેડૂત જે ખેતી કરે છે દીકરો, એને બે રોટલા પીરસશે માં અને એક વાટકો ભરીને શાક આપશે.
સંપૂર્ણ પૂર્ણ ડીશ આપશે, આખી આખી ડીશ ભરીને આપશે જમવાનું. શા માટે? કે એને એટલો ખોરાક જોશે જ. જો એટલો નહીં ખાય ને તો એ કામ નહીં કરી શકે ખેતીની અંદર, કારણ કે એ બળનું કામ છે. જેને કળથી કામ કરવાનું છે, જેને બળથી કામ કરવાનું છે, જેને બુદ્ધિથી કામ કરવાનું છે, જેને આ શરીરથી કામ કરવાનું છે, એ રીતે માં એને પીરસે છે એની થાળીમાં. બસ સેમ ટુ સેમ આપણે પણ આ જ વિચારવાનું છે કે મારી માએ જે મારી લાયકાત હતી ને એ પ્રમાણે મને પીરસ્યું છે. જો મને લાયકાત બહાર મને પચે નહીં તો પણ તકલીફ, અને જો ભૂખ્યો રહું તો પણ તકલીફ. એટલા માટે સંતોષ આવશે ને એટલે સંતોષની સાથે બીજી વાત આવશે સમાધાન. જીવનની અંદર જેવું હશે ને તેવું ચલાવવાની આપણને શક્તિ આવશે, અંદરથી ઉર્જા આવશે. અને જ્યારે અંદરથી ઉર્જા આવે છે ને એટલે બાહ્ય કોઈ પણ વાવાઝોડા હોય ને આપણને અસર નથી કરતા, કોઈ પણ પ્રલોભનો હોય ને આપણી ઉપર કાંઈ અસર નથી કરતા. આપણું મન છે ને શાંત થઈ જાય છે. સંતોષ મન હોય ને તો જ શાંતિ આવે. સંતોષ વગરની શાંતિ આવતી જ નથી. માગવાથી, જે વસ્તુ માગવાથી નથી મળતી એ કેવી રીતે મેળવી શકીએ આપણે? પછી ગમે તેટલું તમે મહેનત કરો, ગમે તેવું કરો, પણ નથી આવતી. સમજણ આવશે તો સમાધાન આવશે, સમાધાન આવશે, સંતોષ આવશે એટલે સમાધાન આવશે. પણ પેલી વાત મેન વસ્તુ એ છે સમજણ. અને જ્યારે જીવનમાં સમજણ આવે ને ત્યારે એની સાથે ઘણું બધું આવે છે. પછી તો તમને ડગલે ને પગલે મનની અંદર આનંદ જ આવશે કે ઓહો, આની કરતા તો મારી પાસે બહુ સારું છે, આની કરતા તો મારી પાસે બહુ સારું છે. એના માટે આપણે એક દ્રષ્ટાંત જોઈએ કે રસ્તા ઉપર બે પતિ પત્ની અને પોતાના બે બાળકો ચાદર જેવું પાથરીને, આપણે રસ્તામાં ઘણી વખત જોયું પણ હશે, આ ચાદર પાથરી અને એના ઉપર રમકડા મૂકે છે. સમજી લ્યો કે કોઈ ઢીંગલા ઢીંગલિયું ગમે તે રમકડા છે, પછી પેલા બબલ્સ થાય, ઝીણા ઝીણા બબલ્સ થાય, પાણી લિક્વિડ ભરે એટલે એવી બધી રમતની જે છોકરાઓના રમવાના રમકડા હોય ને એવું બધું મૂકી અને એ ચાદર ઉપર એનો ધંધો એ રોડ રસ્તા ઉપર કોઈ ડિવાઈડર પડતા હોય ત્યાં આવી રીતે તે બેઠા હોય છે. હવે એ સમજી લો, એમની પાસે નથી ઘરનું મકાન રહેવા માટે, નથી એની પાસે સારો 3 ટાઈમ જમે એટલો ખોરાક લેવાની સગવડતા, નથી એમની પાસે સારા કપડાં, એને ખાલી પોતાનું અંગ માંડ માંડ ઢકાય ને એટલા કપડાં હોય છે એની પાસે, અને નથી એની પાસે એવી કોઈ માન સન્માન કે ઇજ્જત મળે એવી વાત. છતાં તમે જોવો એની પાસે શું, એની પાસે હું નથી એ આપણે હવે વિચારવાનું છે કે જ્યારે આવા એક વ્યક્તિને એક માણસ પૂછે છે, સમજદાર વ્યક્તિ હોય છે, તેને મળે છે ને એટલે એને પૂછે છે, એની પાસે થોડો પ્રસાદ હોય છે એટલે એ જોવે છે ને તો એ બે બાળકો રમતા હોય છે, પતિ પત્ની કિલોલથી બેઠા હોય છે, કોઈ ગરાગી નથી, એકદમ બેઠા છે શાંતિથી, ગરાગી પણ નથી, તોય એકદમ આનંદથી કિલ્લોલથી હસતા ખીલતા ચારે જણાને જોવે છે. એટલે આ જે રોડ ઉપર રસ્તા ઉપર નીકળતો જે વ્યક્તિ છે ને તેની પાસે પ્રસાદ હોય છે ભગવાનનો, એટલે એને એમ થાય છે કે લાવને આમાંથી થોડુંક આમને આપું, આ છોકરા બે છે ને તો ખાય.
બે છોકરાને બોલાવે છે પાસે. એટલે પાસે બોલાવે છે ને એટલે છોકરાને પ્રસાદ આપવા જાય છે ને એટલે છોકરો એના મા બાપની સામે જુએ છે, એના પિતાની સામે. એટલે એના પિતા એમ કે કે લઈ લે તો જ હું લઉં એમ. કારણ કે આપણે એમ જેવું જેને સમજતા હોય ને એવું એ નથી હોતું. દરેકનું માપ આપણી પાસે નથી હોતું, કારણ કે આપણું માપ જ આપણી પાસે નથી. ત્યારે એ છોકરો છે ને એના પિતા સામે જોવે છે ને પછી એનો બાપ હા પાડે ને એટલે છોકરો પ્રસાદ લે છે. પ્રસાદ લે છે ને પછી છોકરાઓ ખાવા લાગે છે પ્રસાદ. પણ ઓલો જે ભાઈ નીકળ્યો હોય છે ને રોડ ઉપરથી, રસ્તા ઉપરથી, એ વ્યક્તિ પ્રસાદ દેનાર વ્યક્તિ છે ને એના પિતાને બોલાવે છે અને બોલાવીને એને અમુક પ્રશ્ન પૂછે છે કે તમે તમારી પાસે ઘર નથી, એવું કાંઈ જે કહેવાય કે સુખ સગવડતા એ કાંઈ નથી, તો છતાં પણ તમે ચારે આટલા આનંદથી કેમ રહ્યો છો? તમને આટલો આનંદ અને આટલું કહેવાય ને ઉત્સાહ ક્યાંથી આવે? ત્યારે બહુ સરસ જવાબ આપે છે એ વ્યક્તિ એને કે પેલી વાત તો તમે સમજી લો કે આ જગતનું મોટામાં મોટું સુખ હું? તો કે શું? તો કે આ માનવ શરીર. ભગવાને આ મનુષ્યનો અવતાર આપ્યો કે જેમાં આપણે સુખની, દુઃખની, સારું મોડું આ બધી અનુભૂતિ કરી શકીએ. તો કે ખરી વાત. બીજી વાત કે આ જગતની અંદર અબજોપતિ હોય, કરોડપતિ હોય, સામાન્ય વ્યક્તિઓ બધા જ હોય છે, બધું જ છે આ જગતની અંદર, જે કાંઈ ન આપણે નથી એવું ન કહી શકીએ. તો કે ખરી વાત. તો એમાંથી તમે જોવો કે અમુક ઘણા એવા છે કે જે લગ્ન કરવા છે પણ જેમના નથી થતા અને આખી જિંદગી એમને નીકળી જાય છે અથવા તો પોણી જિંદગી નીકળી જાય છે, પણ જેને મનગમતો સાથી નથી મળતો અથવા તો બિલકુલ નથી મળતો. તો મારે ધર્મપત્ની છે, મારા લગ્ન થઈ ગયા છે, આ પહેલાં પહેલું મારું સુખ. પછી તો કે બીજી વાત કે લગ્ન થઈ ગયા છે ઘણા બધાના, એવા કુટુંબો છે કે જેમના દીકરા દીકરીઓના લગ્ન થઈ ગયા છે પણ તેમને ઘરે સંતાન નથી. કેટલા મંદિરોના પગથિયા ચડી ચડી અને ઉતરી ગયા, કેટલી માનતાઓ કરે છે, કેટલી હોસ્પિટલો ફરે છે અને કેટલી ફાઇલોના થપ્પા કરે છે, દવા પાછળ કેટલા હેરાન થાય છે, શરીરની અંદર પણ કેટલી દવાઓ નાખીને શરીરનું સુખ પણ ગુમાવે છે. આવા જે દંપતી છે કે જેમની પાસે સંતાન સુખ નથી, ગમે એટલી મહેનત કરી લે, ગમે એટલો ખર્ચો કરી લે, છતાં પણ જેમની પાસે સંતાન સુખ નથી. આજે મારી પાસે બે બાળકો છે, આ મારું સુખ છે. તો બીજી ત્રીજી વાત કે જેટલું મારે રોજિંદા ખાવા પીવા જોઈએ છે મારા ચાર જણને, એટલો હું આ ધંધો લઈને ખોલીને બેસું છું, એટલે મારી જે આજીવિકાનો જે રસ્તો છે એ મારી પાસે છે. પછી મારી પાસે મકાન ભલે ન હોય, મારી પાસે ભલે રહેવા માટે ઘર ન હોય, પહેરવા માટે પૂરતા કપડાં ન હોય, આ બધું જ ભલે ન હોય, પણ જે આ ચાર સુખ છે ને એ મારી પાસે છે કે જે મારે પતિ પત્નીનું મારું સુખ, બીજી વાત કે મારા બાળકો, ત્રીજી વાત કે મારે જે રોજનું મારા પેટના ભરણ પોષણ માટેનો જે મારી પાસે જે આવડત છે, આ જે ધંધો હું કરું છું, જે મારા રમકડા વેચવાનો ધંધો છે તે, અને ચોથી વાત સૌથી મોટા મોટી કે જે મારી પાસે સમજણ છે કે હું આ જગતની અંદર બધાથી સુખી છું.
જે મારો જોવાનો, આપણી જોવાની જે નજર છે ને, આ દ્રષ્ટિકોણ જો બદલાઈ જાય ને તો આખું જગત બદલાઈ જાય છે. બસ માત્ર દ્રષ્ટિકોણ જ બદલવાનો છે. પણ આ દ્રષ્ટિકોણ ક્યારે બદલાય? કે જ્યારે આપણા જીવનની અંદર આપણે શ્રેષ્ઠ સમજણથી જોડાયેલા હોય, અથવા તો આપણા જીવનની અંદર એક સમજણ આવી ગયેલી હોય કે નહીં, મારી પાસે છે ને એ મારી પાસે જ છે, એ બીજા કોઈ પાસે નથી. આવો મિજાજ આવવો જોઈએ, અહંકાર નહીં, આવો મિજાજ આવવો જોઈએ, આવું ગર્વ થવું જોઈએ મારી જાત ઉપર. જો મારી જાતની મને જો કમ કિંમત ન હોય, મને જ મારી જાત ન ગમતી હોય, આપણે અરીસા સામે ઊભા રહીએ અને મારા ચહેરાની અંદર હું જ જો ઉણપ કાઢ્યા કરું તો એ અરીસો શું કામનો? અરીસા સામે આપણે ખરેખર શા માટે જોઈએ? કે મારા ચહેરાને જોવા માટે કે કેટલી સુંદર હું લાગુ છું. તો ખરેખર આ જે દ્રશ્ય છે ને એ જ સમજવા જેવું છે કે મારી પાસે જે છે ને માનવ દેહ, આ સર્વશ્રેષ્ઠ ઉપહાર છે. આનાથી શ્રેષ્ઠતા ક્યાંય હોય જ ન શકે. અને જ્યારે આ શ્રેષ્ઠતા જીવનની અંદર આવે છે ને ત્યારે યોગ્ય સમજણ આવે છે, અને યોગ્ય સમજણ આવે છે ને એટલે એની સાથે મોટા મોટું ધન એટલે સંતોષ આવે, અને સંતોષની સાથે સમાધાન આવે, સમાધાનની સાથે બીજું બધું જ આવે. પછી કાંઈ લાવવું નથી પડતું, એ ધીરે ધીરે ઓટોમેટિક આવવા લાગે છે. સદગુણો આવવા લાગે છે, સારા વિચારો આવવા લાગે છે, સારી વાતો જીવનની અંદર આવવા લાગે છે, સારી કાંઈ વાત સાંભળી હોય, વાંચી હોય તો એ વાગોળવા લાગીએ છીએ. આ બધું જ સુખનો સિદ્ધાંતમાં આવે છે કે જે આપણે આખી જિંદગી જે સુખને મેળવવા માટે જે પ્રયત્ન કરીએ છીએ ને એ સુખ ક્યાંય બહાર છે જ નહીં. બાહ્ય જગતની અંદર ક્યાંય સુખ છુપાયેલું નથી, તો નથી એ વસ્તુ આપણને ક્યાંથી મળવાની છે? સુખ એ મારી અંદર જ છે, મારે મારી અંદર ગોતવાનું છે. તો આ સુખની આ જે વ્યાખ્યા આપણે જે સાંભળી આજે, એ સુખની વ્યાખ્યા આપણે ખરી રીતે તે આપણે સાબિત કરી શકીએ એના માટે આપણે સતત પ્રયત્ન કરવાનો છે આપણી જાત સાથે. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.